એટલે ભત્રીજા, હમણાં એ હારી ચેન પડતી નહીં.
બોલો કાકા. કે મારે કાચી નહીં હોવા કાં?
એવું નથી બુડા.
તો?
એવું છે.
હા.
આપણે હમણાં ગામમાં કોઈ પ્લાન કર્યો નહીં ને એટલે.
એ વાત તમારી સાચી, પ્લાન તો આપણે હપુજો કર્યો નહીં હમણાં તો.
પ્લાન તો કોઈ કરે નહીં, કોક તો વિચાર શું પ્લાન કરશે કે ગામમાં આમ આજ હેરાન કરી નાખો.
એટલે બધાને હેરાન કરવા હે મારે.
હા, ધોળા ધોળાઈ મારતો એવું કોઈ આ તો આખી રાતનો ધોળાવો.
એવું એમ?
એવો પ્લાન કોક તું ગોત.
એવો પ્લાન તો હવે શું ગોતો અમારે?
વિચાર વિચાર.
હા.
બોલ. એટલે પણ તું ફોન તું મારો કેમ પકડાય બુડા, મળી જશે હમણે.
એટલે બુડું પણ કોણમાં કહું તમને હું શું?
આ કે એમને એમ કે હા.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ, જબર લાયો પ્લાન તું. આવા નવા પ્લાન ક્યાં ગોતે બુડા તું?
એટલે મારું મગજ આવું છે જ.
એટલે એ વાત હાચી.
હેરો તારા ગામમાં.
બરાબર, ભત્રીજો મારા જેવો ને રહ્યો હે.
તમારા ઉપર બે પાવડા વાળે એવો શું વાત કરો?
તો હું તો ભત્રીજો કોનો બુડા. એટલે ભત્રીજા, આપણે ઓલો કાળો છોકરો છે ને, ઓલું ટેણિયું રહ્યું ને ગટિયું, ઓલું રહ્યું ને ગુટર ઘૂસ જેવું બીજું.
હમ. ઓ આ ગટી રહી ઓવે. મંદિર લાગશે સારું નહીં.
હા, આ એ ટેણિયું, એ ટેણિયા હોય તારું તારું જ કામ હતું. આમાં તારે કોમ કરવાનું બુડા એક.
શું?
અમે કેમ કરીશું?
ના.
ના.
છોકરો કેવા તમને ખબર?
હા.
એમ ડાયરેક્ટ આપણે મારો લાલ તો મજા આવે.
હા. લાલ પેડાલુ, પેડાલુ, ગટિયાલુ, ગુલાબ જાંબુ આલુ.
હા, શું કરે?
તારે આ કેવું
હારું.
કાકા બંધ કરી મને આપણે કપડું જે ગરમ કરવાનું
ના, ના,
એટલે આ ચમ દોડીને ગાય ગાવ હરા ખેતરોમાં?
એટલે આ શાળ ફોકર થઈ હે.
ખેતરમાં?
હવે આ જે મને તો આમ બધું ભરી ગઈ, આવડું બધું લુંડો કાઢી નાખો.
એ દેખવાનું કે શું કરશો?
હવે
માપે રાખો, થોડું માપે રાખો.
એવું ને
હા, કોઈ ગોમનું દાતું નહીં અને ગોમનું તું કે આય.
ખાસની સાલ ફોવ કરતી.
હોય
એટલે કોઈ એમને એમ દોડતા દોડતા જ નહીં આવતા હોય છે, વાત કરો પડું તમે.
એમને કોઈ શોખ થતો હોય છે તોડવાનો?
સારું, તો હવે તમે જો કરી.
હા, અને તું ગોમને બધાને કહેજે, પેલા
હા,
હવે ભેગા થાય તો કેજો પાછા, એમ તો અમે તો
કાળો ને લે વેરસી ને બધાને. અમે તો જે અમે તો બીજો હું તો પાહો.
આ કાકો ભત્રીજો તો કઈ ગયા હે કે સાળ ફો કરતી, પણ મારે જાવું નહીં, મને લાગે બીક. પણ પેલજીન ખેતરમાં એટલે પેલજીને જ ઓટો મારવા મેલવો છે. હાલ જ જઈને કહું નહીં, એવું મારો વિચાર છે. હાર વેરતાર હું તો કહું બીજા હોય તો.
એટલે આ તો કાળું ને વેરસી નું બેઠા છે. એટલે આ એક વાત હોભળી તમે?
શું?
ગોમમાં એટલે કાકો ભત્રીજો નહીં, હું તો હમણાં અહીંયા છે જતો હતો ને તે મને ખાય ખાવું હે એટલે ધોળીને આવતા હતા ને મેં તો પૂછ્યું, મને કે સાલ ફોકર થઈ હી
હા,
ક્યાં
આ પેલજી ની એડમ.
તો ધોતી મેલીને આયા શું થાય?
તો ધોતી તો હું લાયો જ નતો આજ.
પણ ધોતી કેમ નતા લાયા?
ધોતી હું હાથમાં આમ પકડીને આવતો હતો ને થેલી, તે કૂતરું લઈને દોડી હેડી, પણ હું ચેડે ગયો જ નહીં.
હા, ઓ અને ત્યાં સાલ કના ખેતરમાં થઈ હારી?
ઓલી કૂતરી કઈડે છે ને આપણે ઈરી પેલજી ખેતરમાં.
અને તાર પેલજી તો ખેતર ગયો નહીં ડબલું ભરીને?
કસરાઈને બે અહીંયા કંજિયા હે.
ઓય
પાદરની પાદરની ઓંબલી હેઠે પેલજીન મુ
કે નહીં હશે હશે લોટે
હે લોટે દવા જતા.
હશે. ઓએ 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 તું ફેલે હે તો લાગતું નહીં. શું બોલ ના સંપલ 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 પડી ગયું લે. સંપલ લેવા નહીં રહ્યો. શું હતું કર્યું નહીં સારું જેવું.
મને તો સાર જેવું લાગ્યું કોક નહીં.
એટલે તમે બે ચમ બે ઉભા ઉભા વફો રહ્યા
હા, અલ્યા આ તો બરોબર ના લોસા થઈ ગયા છે.
કેમ?
એવું શું થયું? એટલે અમે બે લોટે દવા ગયા તા,
એ
તે કોક હતું શું સાર જેવું કોક લાગ્યું અમને તો.
સાર જેવું લાગ્યું. મમ્માને સમાચાર મળ્યા હતા.
કોણ કહેતું તું? લાલભાઈ.
લાલજી, હેડો લાલજી જોડે જાવ.
તો લાલ્યો શોખ કેમ પાડતો ને હમણાં મને બટકું ભરી ગયો તો.
તારે
મારે સંપલ લઈ ગયું સારું, સંપલ સાલ લઈ ગયું મારું તો.
આ રેજો લાલજી.
એ
એટલે આ શોખ કેમ પાડતો નહીં, હમણાં હમણાં મરી ગયો હતો.
પણ હું કહું તમે હશો, હું કેવા આવ્યો તો પણ હતા જ નહીં તમે.
અમે લોટે દાવા ગયા હતા.
મને ઓલા કાકો ને ભત્રીજો થચા ને એવા વફેરા ને વાત જ મેં લેવા કે બટકું ભરી ગયું છે ને આમ કરી ગયું છે ને એમ કે
આમ ડબુડો લેવાને ઉભા રે અહીંયા, સંપલ લેવાને રહ્યા.
હાસવી શાળા આઈ.
તમારે
આ સંપલ જો, સંપલ એક.
હાસ ની હે
એટલે તમે વાપરો
સંપર્ક માટલું ને ડબલું બધું એ પડ્યું.
હે, તમારો છોકરો બોકરો ઘરે હે ને બધા?
એટલે મારી વાત હોભળો. એટલે મારા છોકરો હજુ ખાવા નહીં આવ્યો આ સુધી.
હેડો તો ગોતતા જે ગોમમાં સાર બાર લઈ જાય તો
હવે પણ મારી વાહે આવવું પડે, મને એકલા નાડા ના હાલે. સારા હાથ ને ખબર પડતી હોય તો.
હેડો
હવે બધા આવે. હેડો
હેડો
કાળો સાળ હડકાઈ થઈ છે
હેડો બધા
મારે તો નહીં આવું.
એટલે છોકરાની ગોદ કરવી પડે.
ઓય,
હેડો
રકાણા તે ઓલા એડમ
હોય એડા મતી સાળ તો
મને કાકો ભત્રીજો એડમ જ કહેતા હતા પેલજી.
હેડો ને, આપણે આટલા બધા હન કોઈ નહીં સાળ મારી નાખે.
આપણે સાર ને પહોંચી વર્ષે અને આપણો સ્વાર્થ ના ગોતાય.
તારે
કોક છોકરું કોક થઈ જાય તો.
તો હું ધોકો એટલે એક ધોકા જેવું વાઠા જેવું લઈ લઉં પાડો.
ઓવે હવે લઈ લો.
લઈ રહ્યો, આ તો વળી સાળ છે.
ઓય ઓય, આ તો સાળ હે.
પેલજી
હા, આપણે જવું નહીં.
હાલ તો લોટે જઈને આયા, પાછું જવું પડશે એવું લાગે ના કે
ધોતી લેવા આપણે નહીં ઉભા, આપણે સંપલ બરીને આવે, ધોતી લેવા નહીં રહું તો.
તારું સંપલી પડી રહ્યો, આપણે નહીં જવું.
જવા દો ને.
અમન તો ઊંઘા અમે જાયરા ઘરે.
ના ના હેડો તમે ભારી સાર અમી છે જોઈ છે.
હેડો ને લ્યા.
ઊંઘા
પણ અમન બીક લાગે.
ના અમી નહીં.
હાલો પાછો વાંચી જાવ.
હા રેડો.
અલ્યા પણ તારું પોઠું અમરાશ કે વચ્ચે ને વચ્ચે
લે તું રાજ પકડ.
અલે આપણે એમ નહીં કેતો લાલજી, કોઈની ભારી હતી એટલે આપણે અહીંયા જોડે બતાવો ને ચકણ હે.
ઓમણી જવાનું છે.
એવું એમ?
હોય
ઓ હેડો.
આ એડમ હતી સાર?
આ પડ્યા જો અમાર ડબુલો
આરી આરી
તો સંપલ
પણ આઈ ગઈ ખાઈ ગઈ.
છે છે
આરી સાર.
સંપલ રહ્યું.
અલા પણ ફાટું હે તો ખરા બીઓ તમે.
સંપલ સંપલ સંપલ.
અલ્યા પેલજી સંપલ લઈ આઈ જજે. અલ્યા ઓય આરી સાર
ચાકર હે લ્યા આમ.
અલા લાવજો ફાટું મારી જોડે, તમે બીઓ છો.
લાવજો તું આ ફાટું આ વળી.
અલે દેતો ને મરી જા મરી જા.
આરી આરી પકડી પકડી.
અલે આ તો કોઈ છોકરું હે લે.
અલ્યા સાલ નહીં, છોકરું છે.
શું છે લ્યા?
અલ્યા આ તો કાળું નું જ છે. હે
અલે કારું આ તો તાર જડ્ડુ હે.
હે આ કની આવા નાટક કરાય?
ખોલો ખોલો ખોલો, આ બધું શું છે અલ્યા?
હે ખોલ ખોલ,
અરે હે કારું, આવી ઢાઢનો તાર છોકરો ઠરીને મરી ગયો હતો તાર. આવો કની કરાયું તાર પૂછજી ખાલી.
આવું ચી નાટક કરાય?
તો કાળુ પાસે તારા નાટક છે બધાય તો
ના અલ્યા, હું તો ગોતાવા આવો તો.
પાહો હંગાત રહે. આ તો આવું કરે આ તો.
અલે પણ આવી ઢાઢનું આ છોકરાનું શું થાય? કોઈ ખાર બાર આવે તો હાસ નહીં.
પણ મને એવો ડાઉન પડે છે. પેલા મને કાકો ને ભત્રીજો બે ધચ્યા હતા. કાવત આ રહ્યું ને પ્લાન એનું બનાવેલું.
તો એ છોકરાને પૂછજો,
હે
હે ઓલા કાકો ને ભત્રીજો હતા ઈ.
પેલા ભેમજી પણ
હે
હીરા હે.
ધોતે ના બગડાવો તાર્યા.
તે બગડી જાય તો શોખ બગડી જાય તો તાર.
હારું હેડો હવે અહીંયા લઈને જાઓ છું મને. આવો પ્લાન કરાય છોકરું કોકનું ઓલું થઈ જાય.
હેડો લે હેડો. અલે ક્યાં જાય હે?
આમાં ડબડું રહી ગયું. આજે તો એ તો કાકો ભત્રીજો જા જા જા
એ આજે તો જા જા જા
પાદરની ઓબલી હેઠે પેલજીન બે જઈને આયા.
લે ધોતિયા બગાડી ના આયા.
એવું છે કે હે
બગાડે બગાડે ક્યાં શું કરો? ના બગડે આપણે બંધુ ધોઈ ના એટલે
નહીં, એ તો લુંસી દીધું તો પણ કહેવા નહીં.
ટાળે લઈને જતા નહીં આપણે.
લુંસી લુંસી હેડો, બોલતો નહીં વધારે, ખાલી એમને ગાઈ જવાનું.
હા ચાલો નહીં ને
હો આ તો કાકા ભત્રીજાનું બગાડી દેવું
આજે ધોતિયા બગાડાવ આપણે.
બસ એટલે જ રહેજો લ્યા.
અલ્યા આરા બે જણા ચાર ના શું ગાતા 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 આવે છે?
કશું નહીં તો અમારો ટાઈમ પાસ અમે કરો.
અલે એ ઢાઢું આવે હે છોકરા રે, છોકરા તું ઓય ઢાઢનો પેલા કાપી લે.
ઘડીક તપાડો ને પછી ઓલા બેન ગોતો. હો એ મારા બેટા નવરા પડ્યા ને પ્લાન ગોત્યો ને.
અલા પાણી તો હે નહીં, પી ગયા.
અને આપણે હવે હે ને પ્લાનિંગ કરીને જવું હોય એની જોડે.
અલ્યા કાળું આમાં કાવતો રે.
એટલે લગભગ હમણાં આવશે એને ખબર જ હશે કે તાપતા દશે આવ્યા. હા
અલ્યા
હવે તો કડી મૂન પ્યાલજી બે હારું ઘણું ગાયો. હેડો શું ગાવો કો તમે?
એક ગોણું ગઈ નાખ.
કોઈ આવડે છે શું ગાવા મને કોઈ?
કાકા ભત્રીજા બગા યાદ તો કરા આવડે.
તું યાદ તો ક્યાં, તો થોડું યાદ કર તો હું ગઈ ના.
પેલું ગઈ નાખો અન હોવે બીજું કઈ ના.
પણ એવું તો અમને નહીં આવડતું.
એ ગાયો.
છેડા અમે લાઈન પૂરશે તમ તાર. તમે ગોઈ નહીં.
આવડે છે?
મને શું આવડે?
મને તો આ શીખર થયું કે ખબર જ નથી.
હું એના શું કે?
ચોદલિયા વાળું ના આવડતું બીજું કઈ નાખ.
ના, દેખા હે પહેલી બાર કસરે કેલા
એ નહીં, હવે અમે ગાયો
એવું નહીં ગાય. આપણે ગાજે આપણે
ગાણ
ઊભા થઈ ગયો.
ઊભા થઈને ગા તો ડાન્સ ને મોર્શલ વગાડો હો.
ડાન્સ કરો, ડાન્સ.
કે પેલજીને બીવરાયો હોય તો ભલે બીવરાયો, પણ ધોતિયું ચમતે બગડાયું.
એટલે ગાયો. Done done.
દેશી દેશી.
સારું દેશી. હવે ઓલા કાકા ભત્રીજાને ગોતવા પડશે.
હે?
ઓય ઘરે જઈને સોના મના જઈને હુઈ ગયા છે.